મિત્રો, વોચ ટાઈમને સબસ્ક્રાઈબ તો આપણા બની ગયા છે, પણ તમે જોઈ શકો છો અહીંયા Apply કરવાનું ઓપ્શન આપણને મળતું નથી. તો મિત્રો, કયા કારણોસર આપણને Apply કરવાનું ઓપ્શન મળતું નથી? કારણ કે મિત્રો, જે લોકોએ ચેનલ બનાવી છે એ લોકોના જ્યારે ચાર હજાર વોચ ટાઈમ કે ત્રણ હજાર વોચ ટાઈમની અંદર તમે મોનોટાઇઝેશન Apply કરવાનું કરો છો ત્યારે તમને આ ઓપ્શન છે ને મિત્રો, અહીંયા જુઓ વ્હાઇટમાં દેખાશે, કમ્પ્લીટ બ્લેકમાં દેખાતું નથી, ત્યાં સુધી એના ઉપર ક્લિક પણ થતું નથી. તો આ કયા કારણેસર મિત્રો આ પ્રોબ્લેમ આવે છે અને આને આપણે સેટઅપ કઈ રીતે કરવાનું છે અને ફરીથી આપણે આને મોનોટાઇઝેશન Apply કરવા માટે આ ઓપ્શનને કઈ રીતે એનેબલ કરવાનું છે, તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો. જે લોકોને આ પ્રોબ્લેમ છે, જેવી રીતે તમે જોઈ રહ્યા છો કે અહીંયા વોચ ટાઈમને સબસ્ક્રાઈબનું ડાયરેક્ટ અહીંયા એપ્લાયનું ઓપ્શન આવી ગયું છે કમ્પ્લીટ, મતલબ વોચ ટાઈમ તમારા પૂરા થઈ ગયા છે ત્રણ હજાર અને અહીંયા આ પ્રોબ્લેમ તમને આવી ગઈ છે, પણ Apply કરવાનું ઓપ્શન આવતું નથી, કારણ કે ઓપ્શન તો છે પણ એની ઉપર ક્લિક થતું નથી. તો હવે એના માટે એક સેટિંગ હોય છે, એ સેટિંગ કયું કરવાનું હશે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોમાં ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમને અહીંયા જે ફીચર તમને મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે એની અંદર આપ ખુદ મિત્રો જોઈ શકો છો. મિત્રો, આ તમને જે ફીચર જોવા મળી રહ્યું છે એની અંદર તમને એક ઓપ્શન મળે છે. જુઓ અહીંયા તમે, તો આપ અહીંયા પહેલે જ લખેલું આવશે અહીંયા ટુ સ્ટેપ વેરિફિકેશન. જ્યાં સુધી આ સેટિંગ તમે નથી કરેલું હતું ને ત્યાં સુધી તમે ચેનલને મોનોટાઇઝેશન માટે Apply કરી શકતા નથી. હવે ટુ સ્ટેપ વેરિફિકેશન કઈ રીતે ને શેના માટે અહીંયા આપવામાં આવેલું છે ને એના માટે કેમ આ જરૂરી છે, તો એ પણ તમને ખાસ કરી દઉં. તો પહેલું તો મેન પોઈન્ટ તો તમને એક મુદ્દા તરીકે સમજાવી દઉં કે આપણે ગૂગલ પે અને ફોનપે ચાલુ કરવા માટે આપણે આપણા મોબાઈલનું સ્ક્રીન કોડ ના હોય ને ત્યાં સુધી મિત્રો ગૂગલ પે અને ફોનપે પણ ચાલુ થતા નથી, તમને ખ્યાલ જ છે. એવી રીતે યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન કરવા માટે ટુ સ્ટેપ વેરિફિકેશન કરવું જરૂરી છે. એ સ્ક્રીન લોક તરીકે કામ કરે છે. હવે કઈ રીતે કામ કરે છે કે કોઈ પણ વ્યક્તિ તમારું અકાઉન્ટ હેક કરવાની કોશિશ કરતું હોય તો ટુ સ્ટેપ વેરિફિકેશન એવી રીતે કામ કરે છે કે તમને નોટિફિકેશન આપે છે કે તમારું અકાઉન્ટ કોઈ ખોલવા માંગી રહ્યું છે, કોઈ ખોલવાની કોશિશ કરી રહ્યું છે. જ્યાં સુધી તમે એને પરમિશન નથી આપતા ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ તમારા અકાઉન્ટને ખોલી શકતો નથી. એના માટે થઈને અહીંયા તમને ટુ સ્ટેપ વેરિફિકેશનનું અહીંયા ઓપ્શન મળે છે. આને તમારે સેટઅપ કરવાનું હોય છે. હવે આને સેટઅપ કરવા માટે સૌથી પહેલાં તો મિત્રો તમને ઓપ્શન એક કહી દઉં કે અહીંયાથી તમે જે આઇકન છે આઇકન ઉપર ક્લિક કરીને ટુ સ્ટેપ વેરિફિકેશન માટે Apply તમે કરી શકો છો. એનું તમે સેટિંગ ત્યાંથી જ કરી શકો. જો તમને અહીંયાથી ના ફાવે તો તમારે અહીંયાથી નીકળી જવાનું છે બેકઅપ અને જવાનું છે જીમેલના ઓપ્શનની અંદર. અને જીમેલના ઓપ્શનમાં આવી જશો તો અહીંયા તમારો જે પ્રોફાઇલ ફોટો છે તમે જોઈ શકો છો, પ્રોફાઇલ ફોટો ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન મળશે મેનેજ your Google account, એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને ઘણા બધા અહીંયા ઓપ્શનો મળશે. અહીંયા જુઓ home, personal information, data and privacy, અહીંયા ઘણા બધા ઓપ્શન મળશે. એમાંથી એક ઓપ્શન તમને મળશે સિક્યુરિટીનું. આ જે સિક્યુરિટીનું ઓપ્શન છે ને એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો મેં એના ઉપર ક્લિક કરી દીધું છે. તો અહીંયા ઇન્ટરનેટ બંધ છે, તો હું અહીંયા ઇન્ટરનેટને આપણે ઓન કરી લઈએ, જેથી મિત્રો હું તમને અહીંયા સંપૂર્ણ રીતે માહિતી આપી શકું. તો અહીંયા સિક્યુરિટી ઉપર આપણે આવી ગયા છીએ. તો પહેલાં તો જોઈ લો અહીંયા કમ્પ્લીટ છે પ્રોટેક્ટ અકાઉન્ટ Your account is protect, મતલબ આ કમ્પ્લીટ છે મારું અકાઉન્ટ, ફૂલ સિક્યુરિટીમાં મેં સેટિંગ કરેલું છે. અહીંયા તમને બ્લર દેખાતું હશે મિત્રો, કારણ કે બધી માહિતી હું તમને એકદમ સ્પષ્ટમાં નથી દેખાડી શકતો, પણ તમને એક સમજાવીશ ત્યાંથી તમને ખબર પડી જશે કે આપણે ટુ સ્ટેપ વેરિફિકેશન કઈ રીતે કરવાનું હોય છે. તો અહીંયા બધા ઓપ્શન છે, એમાંથી જુઓ સિક્યુરિટીના ઓપ્શન જેવું તમે ઓપન કરશો ને તો થોડાક જ નીચે તમને એક ઓપ્શન જોવા મળી રહેશે, ટુ સ્ટેપ વેરિફિકેશન લખેલું ઓપ્શન તમને જોવા મળી રહેશે. ઓલરેડી મેં તો પહેલેથી ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલું છે. તમે કઈ તારીખે ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલું છે ને એ પણ તમને અહીંયા તારીખ પણ બતાવશે. બીજા નંબરમાં એ કે ટુ સ્ટેપ વેરિફિકેશનની અંદર શું કરવાનું હોય છે, તો ટુ સ્ટેપ વેરિફિકેશન છે એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો આ મેં ક્લિક કરી લીધું છે. મારી પાસે કોઈ એવી ચેનલ જે હોય જેને મેં ટુ સ્ટેપ વેરિફિકેશન કરવાની કોશિશ કરું છું, તો અહીંયા મારી પાસે કોઈ એવી ચેનલ હોય તો હું ચેક કરી લઉં છું. ચલો અહીંયા ટુ સ્ટેપ વેરિફિકેશનનું અહીંયા ઓપ્શન, ચલો અહીંયા અકાઉન્ટ છે. આ પણ મારા બધા અકાઉન્ટ ટુ સ્ટેપ મતલબ ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલા છે, પણ તમને એક્ઝામ્પલ તરીકે સમજાવી દઉં. તો જે ટુ સ્ટેપ વેરિફિકેશનનું ઓપ્શન તમને જોવા મળે છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો ને એટલે અહીંયા ખાલી તમારો મોબાઈલ વેરિફિકેશન કરવાનો રહેશે. મોબાઈલ વેરિફિકેશન એટલે તમારો મોબાઈલ નંબર એની અંદર એન્ટર કરવાનો રહેશે અને જે પણ મોબાઈલ નંબર તમે એન્ટર કરશો ને એની અંદર ઓટીપી આવશે ને એ ઓટીપીના દ્વારા તમે છે ને કોઈ પણ અકાઉન્ટ તમારું અહીંયા કોઈ હેંગ કરવાની કોશિશ કરતું હોય તો ના કરી શકે. તો અહીંયા આ રીતે તમારું પાસપોર્ટ આવશે, સ્ક્રીન કોડ, અને તમારે થોડીક રાહ જોવાની છે. અને જેવી તમે થોડીક રાહ જોશો એટલે તમને એક ઓપ્શન આ ટાઈપનું મળશે. હવે આ પ્રોબ્લેમ તમને કેમ મળે છે કે મારે પહેલેથી ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલું છે એટલા માટે અહીંયા મને કોડ જોવા મળે છે. આ કોડ મારા જે આપણો કેમેરો ચાલુ છે એની અંદર જાય છે. હવે એ તો હું બંધ કરી શકતો નથી, પણ આ એક ફીચર તરીકે તમને સમજાવું છું કે આ કઈ રીતે કામ કરે છે કે તમારા અકાઉન્ટમાં કોઈ પણ છેડખાની કરતું હોય તો આવી રીતે નોટિફિકેશન તમને આપણા બીજા ફોનની અંદર જશે અને એમાં નોટિફિકેશન બતાવશે કે તમારા આ મોબાઈલની અંદર આ અકાઉન્ટ ચાલુ છે અને એની અંદર આ ટાઈપના આંકડા આવે છે અને આ ટાઈપનું બધું સેટિંગ. જ્યાં સુધી તમે પરમિશન ના આપો ને ત્યાં સુધી તમારું આ અકાઉન્ટ કોઈ હેંગ કરી શકતું નથી. તો અહીંયા બસ તમારો મોબાઈલ વેરિફિકેશન કરવાનું આવશે. જે પણ પ્રોડક્ટ છે, જે પણ સિક્યુરિટી આવે છે એને તમારે સેટિંગ કરી લેવાનું છે. અહીંયા મારા બધા અકાઉન્ટ અહીંયા complete already two step verification કરેલા છે, પણ અન્ય નેક્સ્ટ વિડીયોમાં હું અલગ અકાઉન્ટથી બનાવીશ. અત્યારે તમને આટલી જ માહિતી આપી છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.